યાર, હું ફરી ફરીને થાક્યો છું યાર, હવે કંટાળી ગયો.
અલા ભાઈબંધો, ક્યાં રખડ રખડ કરો છો તમે યાર?
અરે જોન્ટીભાઈ, હાર્દિકભાઈ માટે બાઇક જોવા ગયેલા.
બાઇક માટે તો છેલ્લા અઠવાડિયાથી તમે લોકો રખડો છો.
અરે જોન્ટીભાઈ, અઠવાડિયાથી ફરીએ છીએ, તમારી વાત સાચી છે, પણ બાઇક કેટલા મોંઘા થઈ ગયા છે, લાખ સવા લાખથી નીચે મળતા જ નહીં.
હોરાઇઝન મોટરમાં જઈને આયા?
ત્યાં તો યાર ગયા અઠવાડિયે જ જઈને આયા.
આજે જઈને આયા?
ના, આજે નહીં ગયા.
આજે જલ્દી જાઓ, હીરોનું નવું મોડેલ HF deluxe pro launch થઈ ગયું છે.
આજે લોન્ચ થયું છે?
આજે લોન?
હા, આજે લોન્ચ થઈ ગયું અને એમાં પણ સવા લાખ નહીં, લાખ નહીં, નેવું હજાર નહીં, એનાથી બી અંદરનું મોડેલ પ્રો સિરીઝમાં, એમાં પણ ડિજિટલ મીટર આવી ગયું અને એલઈડી લેમ્પ પણ આવી ગયું.
પ્રો સિરીઝમાં આટલું સસ્તું બાઇક મળતું હોય તો એ જ ના લઈ લઈએ હાર્દિકભાઈ?
સાચી વાત છે, એ જ લઈએ, ચલો.
ચલો.
હા મિત્રો, જો તમે પણ પ્રો સિરીઝનું બાઇક લાખ રૂપિયાની અંદર શોધી રહ્યા હોય ને, તો આજે જ પહોંચી જાઓ હોરાઇઝન મોટર્સ નડિયાદ, કેમ કે આ વખતે હીરો લાવ્યું છે તમારા માટે નવા રંગરૂપ સાથે એચએફ ડિલક્સ પ્રો. કોંગ્રેચ્યુલેશન. હા ભાઈ, આ છે હીરોનું એચએફ ડિલક્સ પ્રો. તો આવો જાણીએ આની અંદર આ વખતે શું નવું આવ્યું છે. તો મેહુલભાઈ, આ વખતે આમાં નવું શું છે?
આની અંદર નવું છે આપણે એલઈડી હેડલાઇટ સાથે ડીઆરએલ, નવા ગ્રાફિક્સ, ડિજિટલ મીટર આવશે અને આખું ઓલ બ્લેક વ્હીકલ આવશે.
હમ હમ તો મેહુલભાઈ, આની જો ભાવની વાત કરીએ તો આ વખતે શું રહેવાનું છે?
ભાવ આનો છે પંચ્યાસી હજાર ચારસો ને ચાલીસ રૂપિયા ખાલી.
પંચ્યાસી ચારસો ચાલીસ, પણ આરટીઓ નું પાર્સિંગ અલગ હશે ને?
ના સાહેબ, આની અંદર આરટીઓ, ઇન્સ્યોરન્સ, નંબર પ્લેટ સાથે તમને ગાડી મળશે.
શું વાત કરો છો ભાઈ, પંચ્યાસી ચારસો ચાલીસમાં ઓન રોડ કિંમત. મેહુલભાઈ, આમાં કલર ચોઈસ મળી જવાની છે?
કલર ઓપ્શન તો આપણી જોડે ઘણા બધા છે.
બોલો ભાઈ, કલર ઓપ્શન પર તમને ઢગલો મળી જવાના છે.
વાવ.
તો મિત્રો, તમારે પણ જો તહેવારમાં બાઇકની ખરીદી બાકી હોય ને, અને એ પણ જો તમારી ગણતરી હોય કે લાખની અંદરની બાઇક લેવી છે, તો આવી જજો હોરાઇઝન મોટર્સ નડિયાદ. પંચ્યાસી હજાર ચારસો ચાલીસમાં માત્ર પ્રો સિરીઝની બાઇક મળી રહી છે. કોમન મેન કોમન બાઇક. સાચી વાત ને મેહુલભાઈ?
સાચી વાત છે, સાચી વાત છે.
તો મેહુલભાઈ, મારો વિડીયો કોઈ જોઈને આવે, તમારા પેજને ફોલો કરીને આવે તો કંઈક ઓફર?
આપણે આકર્ષક ગિફ્ટ આપીશું એમને.
ભાઈ, આપણો વિડીયો બતાવી દેજો, આમના પેજને ફોલો કરીને આવજો, આકર્ષક ગિફ્ટ અલગ મળી જવાની છે અને હેલ્મેટ પણ ફ્રી મળી જવાનું છે. અને હા મિત્રો, જો તમારે ફાઇનાન્સ કરાવવું હોય ને તો ફાઇનાન્સ સુવિધા બી અવેલેબલ છે અને એ પણ ઘણા બધા ઓપ્શનની સાથે. વધુ માહિતી માટે એડ્રેસ અને મોબાઈલ નંબર સ્ક્રીન પર આપેલા છે.